વિશ્વના દરેક ખૂણે પ્રેમને સૌથી શક્તિશાળી અને નાટકીય પરિવર્તન લાવી શકે તેવી શક્તિઓમાંની એક ગણવામાં આવે છે. આ જ ક્રમમાં આજે અમે એક એવી કહાણી સંભળાવવા જઈ રહ્યા છીએ જે શરીરને શક્તિ દ્વારા નહીં, પરંતુ ભક્તિ અને સમર્પણ દ્વારા જીતવામાં આવી હતી. આ કહાણી છે એક પતિવ્રતા સ્ત્રી સાવિત્રીના પ્રેમની, જેમણે પોતાના પતિ સત્યવાનના પ્રાણ યમરાજના પંજામાંથી પણ છોડાવી લીધા હતા. આ કહાણી માત્ર પ્રેમની જ નથી, પરંતુ દૃઢ સંકલ્પ અને નારી શક્તિનું એક ઉદાહરણ પણ છે. ચાલો અમર પ્રેમ કથાને શરૂ કરીએ. સાવિત્રી અને સત્યવાનની કથા સૌપ્રથમ મહાભારતના વન પર્વમાં મળે છે, જ્યારે યુધિષ્ઠિર માર્કંડેય ઋષિને પૂછે છે કે શું ક્યારે કોઈ એવી સ્ત્રી હતી જેણે દ્રૌપદી જેટલી ભક્તિ પ્રદર્શિત કરી હોય? ત્યારે માર્કંડેય ઋષિએ તેના જવાબમાં તેમને સાવિત્રીની કહાણી સંભળાવી હતી. પરંતુ ભારત દેશના પ્રાચીન યુગમાં રાજા અશ્વપતિ નામના એક મહાન રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ દયાળુ અને પ્રજા વચ્ચે ખૂબ લોકપ્રિય હતા. પરંતુ તેમને એક ચિંતા હંમેશા ખાતી રહેતી હતી કે તેમના પછી તેમના રાજ્યની સંભાળ કોણ લેશે ખરું, કારણ કે તેમની રાણીનું ખોળું હંમેશા સૂનું રહેતું હતું. તેથી એક વખત રાજાએ સંતાન પ્રાપ્તિ માટે અખંડ તપસ્યા કરવાનું નક્કી કર્યું. રાજકુમારની ઈચ્છામાં રાજા અશ્વપતિએ અખંડ તપસ્યા કરી. ભક્તિશાળી રાજાની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવી પ્રગટ થાય છે અને તેમણે તેમને કહ્યું, રાજન, તમારી તપસ્યાથી હું ખૂબ પ્રસન્ન છું. હું તમને વરદાન આપું છું કે તમારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થશે. તમને એક કન્યા રત્નની પ્રાપ્તિ થશે જે જ્ઞાન, શક્તિ અને સૌંદર્યની મૂર્તિ હશે. તેનું નામ સાવિત્રી હશે. અને આમ કહીને દેવી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી આ રીતે સાવિત્રીનો જન્મ થયો. બાળપણથી જ તેમનો તેજ અલૌકિક હતો, પરંતુ જ્યારે તેમની જન્મ કુંડળી જોવામાં આવી તો એક ભયંકર સત્ય સામે આવ્યું, જેને જાણીને બધા ખૂબ પરેશાન થઈ ગયા. ખરેખર કુંડળી જોયા પછી પંડિતોએ જણાવ્યું કે તેમના પતિની આયુ ખૂબ ઓછી હશે.
જેનો અર્થ એ હતો કે લગ્નના થોડા સમય પછી જ તેમના પતિનું મૃત્યુ થઈ જશે. આ ભવિષ્યવાણી સાંભળીને રાજા ખૂબ ચિંતિત થઈ ગયા. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને સાવિત્રીનું બાળપણ ઘડપણમાં પરિણમી ગયું. આવી સ્થિતિમાં હવે રાજા અશ્વપતિને તેમના લગ્નની ચિંતા ખૂબ સતાવવા લાગી. તેમણે સાવિત્રીના સ્વયંવરનો વિચાર પણ કર્યો, પરંતુ સાવિત્રી પોતે પોતાના પતિની પસંદગી કરવા માંગતી હતી. સાવિત્રીએ પોતાના પિતાને કહ્યું, પિતાજી, મને એટલી સ્વતંત્રતા આપો કે હું મારા સુખ દુઃખના સાથીની પસંદગી જાતે કરી શકું. હવે રાજા અશ્વપતિએ તેમની આ ઈચ્છાને સ્વીકારી લીધી. ત્યારબાદ સાવિત્રી અનેક રાજકુમારોને મળી, અનેક રાજ્યોની યાત્રા કરી, પરંતુ તેમને પોતાના મન મુજબનો કોઈ યોગ્ય વર મળ્યો જ નહીં. હવે એક દિવસની વાત છે, તે જંગલમાં ફરી રહી હતી ત્યારે તેમની નજર એક સુંદર યુવક પર પડી, જે પોતાના અંધ પિતાની સેવામાં લાગેલો હતો. તેનું નામ સત્યવાન હતું. સાવિત્રીને સત્યવાનનું આ ચરિત્ર ખૂબ પસંદ આવ્યું. તેમણે મનમાં જ નક્કી કરી લીધું કે તે સત્યવાન સાથે જ લગ્ન કરશે. જે પછી સાવિત્રીએ પોતાના પિતાને પોતાનો નિર્ણય જણાવ્યો. આ સાંભળતા જ રાજાને પંડિતોની તે વાત યાદ આવી ગઈ. તેમણે કહ્યું, દીકરી, શું તને ખબર નથી કે સત્યવાનની આયુ ઓછી છે? એક વર્ષની અંદર જ તેનું મૃત્યુ થઈ જશે. પરંતુ સાવિત્રીને પોતાના પ્રેમ પર પૂરો ભરોસો હતો. તેમણે કહ્યું, પિતાશ્રી, પ્રેમ સ્વાર્થથી પરે હોય છે. હું તેમને મારા પતિ માની ચૂકી છું. હવે ગમે તે થાય, હું તેમનો સાથ ક્યારેય નહીં છોડું. દીકરીની જીદ જોઈને રાજા અશ્વપતિ ના પાડી શક્યા નહીં. તેમણે પોતાનું મન મારીને સાવિત્રીના લગ્ન સત્યવાન સાથે કરાવી દીધા. સાવિત્રીએ બધા વસ્ત્રો અને આભૂષણોનો ત્યાગ કરીને એક તપસ્વિનીની જેમ પોતાના પતિ સાથે જંગલમાં જ રહેવાનું શરૂ કર્યું. તે પોતાનો આખો સમય પોતાના અંધ સાસુ સસરાની સેવામાં વિતાવવા લાગી. સમય પસાર થયો અને તે દિવસ પણ આવી ગયો જેની પંડિતોએ ભવિષ્યવાણી કરી હતી. સત્યવાન પોતાના મૃત્યુને નિશ્ચિત માનીને સાવિત્રીને પણ તેને સ્વીકારી લેવાની સલાહ આપવા લાગ્યો. પરંતુ સાવિત્રીનો પોતાના પતિ પ્રત્યેનો પ્રેમ ખૂબ અડગ હતો. તેણે પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે તે 3 દિવસનું કઠિન વ્રત રાખીને પોતાના પતિના પ્રાણોની રક્ષા કરશે.
તેણે ઈશ્વરને સાક્ષી માનીને પ્રણ લેતા કહ્યું, હું અન્ન અને જળનો ત્યાગ કરું છું. જ્યાં સુધી સત્યવાન સુરક્ષિત ન થાય ત્યાં સુધી હું મારું વ્રત નહીં તોડું. હવે તે દિવસે લાકડા કાપતી વખતે સત્યવાનના માથામાં અચાનક તીવ્ર દુખાવો થવા લાગ્યો. તેણે આખી શક્તિ લગાવીને જોરથી સાવિત્રીને અવાજ લગાવ્યો, સાવિત્રી! તે આગળ કંઈ કહી શકે તે પહેલા તે નીચે પડી ગયો. સાવિત્રી ઝડપથી દોડીને તેની પાસે પહોંચી અને તેનું માથું પોતાના ખોળામાં મૂકીને તેને પોતાના આંચળથી હવા કરવા લાગી. તે જ સમયે ત્યાં યમદેવ પ્રગટ થયા, જેથી તે સત્યવાનની આત્માને યમલોક લઈ જઈ શકે. સાવિત્રીએ જોયું કે હાથમાં ફાંસીનો દોરડો લઈને ભેંસ પર બેઠેલા સૂર્યથી તેજસ્વી યમદેવ તેની સામે ઊભા હતા. યમદેવને જોતા જ અત્યંત વ્યાકુળ થઈને સાવિત્રીએ ભરાઈ આવેલા અવાજમાં પૂછ્યું, હે દેવ, તમે કોણ છો અને મારા પતિને ક્યાં લઈ જાઓ છો? આ સાંભળીને યમદેવ તેમને બોલ્યા, સાવિત્રી, તારા પતિ હવે જીવિત નથી. હું તેની આત્માને મારી સાથે યમલોક લઈ જઈ રહ્યો છું. આ સાંભળતા જ સાવિત્રીનું મન વધુ ભારે થઈ ગયું. તેણે યમદેવને વિનંતી કરતા કહ્યું, પ્રભુ, જો મારા પતિનું જીવન પૂરું થઈ ગયું છે, તો પછી મને પણ સાથે લઈ જાઓ. હું મારા પતિ વિના એક પળ પણ રહી શકતી નથી. યમદેવ કંઈ કહ્યા વિના સત્યવાનને પોતાની સાથે લઈને ચાલવા લાગ્યા. આ જોઈને સાવિત્રી પણ તેમની પાહળ પાહળ ચાલવા લાગી. જે પછી યમદેવે તેમને ઘણું સમજાવ્યું, પરંતુ સાવિત્રી કંઈ પણ સાંભળવા તૈયાર ન હતી. તેમણે કહ્યું, જ્યાં મારા પતિદેવ જાય છે ત્યાં મારે જવું જોઈએ. આ મારો ધર્મ છે. તેમની આ દૃઢ નિષ્ઠા અને પતિવ્રત ધર્મથી પ્રસન્ન થઈને યમે સાવિત્રીને અનેક વરદાન આપ્યા. તેમણે પહેલા તો તેમના અંધ સાસુ સસરાની દૃષ્ટિ પાછી આપી, પછી તેમનું ખોવાયેલું રાજ્ય પાછું આપ્યું. સાવિત્રીના પિતાને પણ 100 પુત્રોનું વરદાન આપ્યું અને પછી સત્યવાનની આત્મા લઈને આગળ વધી ગયા. પરંતુ સાવિત્રી હજુ પણ તેમની પાહળ પાહળ આવી રહી હતી. તે પાછા ફરવા માટે બિલકુલ તૈયાર ન હતી અને પાછી ફરે પણ કેવી રીતે? તેમના પ્રાણ તો તેમના પતિમાં વસતા હતા અને યમદેવ તેમના પ્રાણને પોતાની સાથે લઈ જઈ રહ્યા હતા.
સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમદેવે ફરીથી કહ્યું, સત્યવાનને છોડીને તું તેનાથી જે ઈચ્છે તે વર માગી શકે છે. આના પર સાવિત્રીએ ચતુરાઈ દેખાડતા કહ્યું, હે યમદેવ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને મારા પતિ પાસેથી 100 બાળકોનું વરદાન આપો. યમદેવે કંઈ વિચાર્યા વિના તથાસ્તુ કહી દીધું અને આગળ વધવા લાગ્યા. આ જોઈને સાવિત્રી ફરી તેમની પાહળ પાહળ ચાલવા લાગી. જે પછી સાવિત્રીએ કહ્યું, મારા પતિને તમે લઈ તો જઈ રહ્યા છો અને મને 100 પુત્રોનું વરદાન આપી રહ્યા છો. મારા જેવી પતિવ્રતા સ્ત્રી માટે આ કેવી રીતે શક્ય થશે? હું મારા પતિ વિના સુખ, સ્વર્ગ અને લક્ષ્મી કોઈની પણ કામના નથી કરી શકતી. યમદેવ પોતાના આપેલા વચનના જાળમાં ફસાઈ ગયા હતા. આ કારણે તેમને સત્યવાનના પ્રાણ બક્ષવા પડ્યા અને આ રીતે સાવિત્રીના પ્રેમે યમદેવના પંજામાંથી સત્યવાનને બચાવી લીધો. આ કહાણી મિત્રો, માત્ર પ્રેમની જ નથી, પરંતુ એક નારીની અખંડ તપસ્યાનો પુરાવો પણ છે. અને ત્યારથી સાવિત્રીને પવિત્ર નારીનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ માનવામાં આવે છે. આ કહાણી બતાવે છે કે દૃઢ વિશ્વાસ, સમર્પણ અને સત્ય સાથે જીવનની કઠિન પરિસ્થિતિઓ પર પણ વિજય મેળવી શકાય છે. તો મિત્રો, આ હતી સનાતનની દૃષ્ટિએ અપાર પ્રેમ અને અડગ સમર્પણની કહાણી. જો તમને આ કહાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આવી જ બીજી રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો.